સુરત શહેર ડાયમંડ ઉદ્યોગમાં જાણીતી HVK ડાયમંડ કંપની સામે હવે કાયદેસરની કાર્યવાહીની ઘંટીઓ વાગી રહી છે. કંપનીમાં કાર્યરત રત્ન કલાકારોની હડતાલ બાદ મળેલી ફરિયાદોના આધારે ફેક્ટરી ઇન્સ્પેક્ટરે સ્થળ ઉપર તપાસ કરી અને કેટલીક ગંભીર ખામીઓના આધારે કંપનીને તાત્કાલિક નોટિસ ફટકારી છે. તાજેતરમાં HVK ડાયમંડના અનેક કર્મચારીઓએ ભાવવધારાની માંગ સાથે હડતાલનું આહ્વાન કર્યું હતું. હડતાલ દરમિયાન ડાયમંડ વર્કર યુનિયન દ્વારા ફેક્ટરીમાં કાર્યદશાની નબળી સ્થિતિ, કામદારોના હકો અને જીવન સાધન સુવિધાઓના અભાવ અંગે શક્ય તેટલી સરકારી એજન્સીઓને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી હતી. ફેક્ટરી ઇન્સ્પેક્ટરે આરોપોની તપાસ માટે કંપનીની જગ્યાએ અચાનક જ નિરીક્ષણ કર્યું હતું. નિરીક્ષણ દરમિયાન નોંધાયું કે રત્ન કલાકારોને કાયદેસર હક રજા મળતી નથી, આરામ માટે કોઈ વિશિષ્ટ આરામગૃહ ઉપલબ્ધ નથી, ફાયર સેફ્ટીની પૂરતી વ્યવસ્થા પણ જોવા મળતી નથી. કામદારો માટે યોગ્ય ભોજન ખંડની સુવિધા ન હોવાથી તેઓએ મુશ્કેલીભર્યા પરિસ્થિતિઓમાં કામ કરવું પડે છે. તાત્કાલિક સારવાર માટે પ્રથમ ઉપચાર કેન્દ્ર પણ મોજૂદ નથી. આ તમામ મુદ્દાઓ એક ફેક્ટરીના ફેક્ટરી અધિનિયમ મુજબ ફરજિયાત હોય છે. તેથી ફેક્ટરી ઇન્સ્પેક્ટરે કંપનીને તાત્કાલિક આ તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા માટે કડક નોટિસ ફટકારી છે. નોટિસમાં સ્પષ્ટ જણાવાયું છે કે જો નિર્ધારિત ગાળામાં આ ખામીઓ દૂર નહીં થાય તો કંપની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે અમે સમયસર અધિકારીઓને તમામ ફરિયાદો અને પુરાવાઓ આપ્યા હતા. આજે ફેક્ટરી ઇન્સ્પેક્ટરે અમારા પ્રશ્નો અંગે ગંભીરતાપૂર્વક કાર્યવાહી કરી છે, જે કામદારો માટે ન્યાયની આશા જગાવે છે. અમે માંગીએ છીએ કે તમામ રત્ન કલાકારોને યોગ્ય અધિકાર મળે.
થોડા દિવસ પહેલાં HVK ઇન્ટરનેશનલ ડાયમંડ કંપનીની અંદર, જે કતારગામમાં આવેલી છે, એંસી કરતાં વધારે રત્ન કલાકારો હડતાલ ઉપર હતા. ત્યારબાદ લેબર ડિપાર્ટમેન્ટને પણ ફરિયાદ કરવામાં આવી હતી. લેબર ડિપાર્ટમેન્ટ દ્વારા કારણદર્શક નોટિસ આપી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. ત્યારબાદ આજે ફેક્ટરી ઇન્સ્પેક્ટરે જે રત્ન કલાકારો, બસોથી વધારે રત્ન કલાકારો જે કંપનીમાં કામ કરતા હોય, એ કંપનીની અંદર જે આરામગૃહ હોવું જોઈએ, જે રત્ન કલાકારોની સવલતો માટે જે સરકારે નિયમો બનાવ્યા છે કે ભોજન સભા, ભોજન ખંડ હોવું જોઈએ, અને બંધારણની અંદર જે નિયમો બનાવવામાં આવેલ છે કે રત્ન કલાકારોને કામ કરતા હોય તો એના હક રજા મળવી જોઈએ, અને મોટી સંખ્યામાં રત્ન કલાકારો જે કંપનીમાં કામ કરતા હોય એ રત્ન કલાકારોને પ્રાથમિક સારવાર માટેની ત્યાં પ્રાથમિક સારવાર માટે સારવાર માટે ત્યાં ડૉક્ટરો હોય અથવા તો એની કીટો હોય, આ એક ગંભીર બેદરકારી છે અને આ જ બેદરકારીના લીધે ફેક્ટરી ઇન્સ્પેક્ટર દ્વારા એક નોટિસ આપવામાં આવેલી છે. હું તમામ ઇન્ડસ્ટ્રીઝના લોકોને કહેવા માગું છું કે જે રત્ન કલાકારોએ આજે સાઇડ વોલ્ટરો જે કંપની છે એ કંપની લેબર કાયદાનું પાલન નથી કરતી, ફેક્ટરી એક્ટનું પાલન નથી કરતી, કારીગરોના સુખ સુવિધાનું અને સલામતીનું ધ્યાન નથી રાખતી, ફાયર સેફ્ટીના જે નિયમો સમજાવવામાં આવતા હોય એના બોર્ડ પણ નથી મારતી. તો સરકારને એટલી જ વિનંતી કરવા માગું છું કે આવી ગંભીર પરિસ્થિતિમાં જો રત્ન કલાકારો કામ કરતા હોય તો આવી કંપની વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરી અને કોર્ટમાં ધસડી જવા જોઈએ. અને અમે આવનારા દિવસોની અંદર આ કંપની વિરુદ્ધમાં કોર્ટમાં જશું અને રત્ન કલાકારોના હક અધિકારો માટે કોર્ટની અંદર પ્રોસિડિંગ કરશું અને કંપનીને કાયદેસરની કાર્યવાહી કરી કાયદેસરની કાર્યવાહી કરી અને દંડનીય કાર્યવાહી થાય એ બાબતના એ બાબતના પ્રયાસો ડાયમંડ વર્કર યુનિયન દ્વારા કરવામાં આવશે.